ચાલો ચાલો, જલ્દી કરો, આપણું પ્લેન ઉડવા માટે તૈયાર છે. જે રહી ગયા તે તો રહી ગયા, હવે તેનો વારો નહીં આવે. હારું, આમાં તો નકરી સ્વિચો જ સ્વિચો છે. આ લાલ ને આ પીળી ને આ લીલી ને આ ભૂરી. ઓહો હો હો, હવે શું કરું, હવે શું કરું? આના કરતા તો મારી સાયકલ સારી. આમ પેન્ડલ માર્યું ને આમ સરળ કરતી જાય. સાયકલ મારી સરળ જાય, ટ્રેન ટ્રેન તો કરી બજાવતી જાય. હવે હવે શું કરવું? કઈ સ્વિચ દબાવી? આ સાયકલ નથી, આ પ્લેન છે, આ તો વિમાન છે. હવે કઈ સ્વિચ દબાવી? આમાંનું તો કશું જ ભણ્યા જ નથી. આ દબાવું? ના ના, વિમાન પડી જશે તો. ના, આ દબાવું? ના ના ના. આ દબાવું? ના ના ના. હા, એક કામ કરું, બધી જ સ્વિચો સાથે દબાવી દઉં, કાંઈક તો થશે ને. આમ કરતા કરતા શીખી જવાશે. વન, ટુ અને થ્રી. બચાવો, બચાવો, આ પ્લેન કેવી રીતે ઊભું રહેશે? અરે કોઈ બચાવો, બચાવો!
હલો હલો, ફાયર બ્રિગેડ બોલો. અહીંયા ગામને પાદર એક એરોપ્લેન પડ્યું છે, તેમાં આગ લાગી છે, તાત્કાલિક આવી જાઓ.
પર પર હાલો હાલો હાલો. ફોન કટ કરી નાખ્યો. પણ મારે જવાનું તો ખરું, પણ ત્યાં જઈને કરવાનું તો થોડું ઘણું ભણ્યા હોત તો સારું હતું કેમ? પણ કાંઈ વાંધો નહીં, ચાલો ને, પૈસે તેવી દેવાશે. અલ્યા, ગાડીને બ્રેક મારતા આવડે છે?
કેમ અલ્યા, મને પૂછતો તો બ્રેક મારતા આવડે છે ને? તારું શું થયું?
અલિયા ડોબા, એ તો પૂછતો તો કે બ્લેક બ્લે બ્લે બ્લેક મારતા આવડે છે? આવડે જ છે. તો મને કે કે આમાં બ્લેક ક્યાં હોય, કારણ કે મને ખબર નથી.
હેલો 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 રાજાજી, ગજબ થઈ ગયું. અરે અરે બાળા રાજાજી, ગજબ થઈ ગયું. અરે અરે આપણું પેલું પ્લેન ક્રેશ થઈ ગયું. તમે તમે જલ્દી ડોક્ટરને લઈને ઘટના સ્થળે પહોંચી જાઓ. જલ્દી જલ્દી કરો.
ડોક્ટર સાહેબ, મારા છોકરાને બચાવી લો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા ભાઈને બચાવી લો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા મિત્રને બચાવી લો.
અરે અરે પણ પણ
પણ પણ શું કરો છો? જલ્દીથી ઈલાજ શરૂ કરો સાહેબ.
અરે પણ આ પણ શું?
ઓય, પણ શું પણ પણ કરે છે? જલ્દી ઈલાજ ચાલુ કર, નહીં તો આ લોકો મરી જશે. કઈ ભાન પડે છે તને?
પણ પણ રાજાજી, હું ક્યાં ઈલાજ કરતા શીખ્યો છું? મને ઈલાજ કરતા આવડતું જ નથી. મેં તો સીધી જ તમારી પાસેથી ડિગ્રી લીધી છે.
દવા કરતા નથી આવડતું તો શા માટે ડોક્ટર થયો?
ઈલાજ કરતા ન આવડે તે ડોક્ટર કેવા?
આવા ડોક્ટરને તો જેલમાં પૂરી દેવા જોઈએ.
આવા ડોક્ટર ના ચાલે. આ ઘટના માટે તો રાજાના દરબારમાં કેસ થવો જોઈએ.
હા હા, કેસ થવો જોઈએ.
ચાલો ચાલો દરબારમાં. ન્યાય જોઈએ છે.
શાંત થાવ, શાંત થાવ, બધા શાંત થાવ. બાળા રાજા આવી ચુક્યા છે, બધાને ન્યાય મળશે. વકીલ પ્રતુલ, કેસની કાર્યવાહી શરૂ કરો. આ ઘટના અંગેનો અહેવાલ રજૂ કરો.
રાજાજી, અહેવાલ એ વળી શું?
શું ઘટના બની, એમાં કોનો વાંક છે અને કોનો નથી, તેના પુરાવા, સાક્ષી, જુબાની બધું જ અહીં રજૂ કરો.
પણ રાજાજી, મને તો આમાંનું કંઈ કરતા આવડતું નથી.
તો કયા મૂર્ખાએ તમને વકીલ બનાવ્યા?
બાળા રાજા, આ આ આ આપીશ તો આપીશ તો બનાવ્યા.
હા હા, બસ હવે હું જ નક્કી કરું છું કે રિતેશ પાયલોટના વાંકે આ ઘટના બની છે, માટે તેને સજા થવી જ જોઈએ.
બાળા બાળા રાજા, આમાં મારો કઈ વાંક નથી. મને પ્લેન ચલાવવાનું શીખવાડ્યા વગર જ ડિગ્રી આપી તો મારો શું વાંક? અને આમાંય વધારે તો આ પ્રજ્ઞેશ ફાયર બ્રિગેડ વાળાનો લાઈબંબો ભટકાવવાથી થઈ છે.
તો પછી પ્રજ્ઞેશ ગુનેગાર છે તેવું સાબિત થાય છે.
મારો શું વાંક? મને બ્રેક જ ન મળી તો મારું કેવી રીતે?
ડફોળ, બ્રેક મારતા નથી આવડતું અને ફાયર બ્રિગેડનો ઇન્ચાર્જ બની ગયો.
આમાં વાંક તમારો છે. હા હા, તમારો વાંક છે. હા, તમારો જ વાંક છે.
મારો મારો કેમ વળી? આ બધા આ બધા મારું જ નામ કેમ લે છે?
તમે જ બધાને ભણ્યા વગર ડિગ્રી આપી દીધી છે.
પણ પણ હું તો તેમને ભણવાની ઝંઝટમાંથી છોડાવવા માંગતો હતો.
ભણવું એ ઝંઝટ લાગે એ તમારી અને અમારી બંનેની ભૂલ છે.
હા બાળા રાજા, અહીંયા જ તમારી ભૂલ થાય છે. ભણવું એ ઝંઝટ નથી, પણ જીવનની અગત્યની જરૂરિયાત છે. આપણે મોટા થવું છે, પૈસાદાર થવું છે, સારી નોકરી મેળવવી છે, પ્રતિષ્ઠા મેળવવી છે. પણ જો ભણીશું નહીં તો આ કશું જ મળશે નહીં. ભણ્યા વગર આ જમાનામાં કોઈનો ઉદ્ધાર નથી. અભ્યાસથી સમજણ આવે છે, નિર્ણય શક્તિ વધે છે, આત્મસૂઝ કેળવાય છે, જે ઉચ્ચ જીવન માટે ખૂબ જ જરૂરી છે. માટે અભ્યાસની અવગણના કરવી કોઈ રીતે પોસાય તેમ નથી, સમજ્યા?
પણ આ કેસનું શું? તમે ના સમજ્યા એમાં અમારો શું વાંક? બાળા રાજાને સજા થવી જ જોઈએ. બાળા રાજા મુર્દાબાદ, બાળા રાજા મુર્દાબાદ, બાળા રાજા મુર્દાબાદ, બાળા રાજા મુર્દાબાદ. બાળા રાજાને સખતમાં સખત સજા કરો.
ના ના.
હા હા, આજીવન કેદની સજા કરો. પંદરસો કોરડા મારવાની સજા કરો.
ના ના, એવું ના કરશો, એવું ના કરશો, મહેરબાની કરીને એવું ના કરશો.
ના ના, એક મહિનો ઊંધો લટકાવો. તેમના માથાના વાળ ખેંચી
બચાવો મને, બચાવો, બચાવો મને, બચાવો,
બાળા રાજા મુર્દાબાદ,
બચાવો, બચાવો.
બાળા રાજા મુર્દાબાદ, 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 બાળા રાજા મુર્દાબાદ.
અરે આ શું? હું તો પથારીમાં છું. તો તો શું આ સ્વપ્ન હતું? હા હા હા, સારું થયું કે સ્વપ્ન હતું અને એટલે તો બચી ગયો. બાકી તો આ લોકો મારી મારીને મારા છોતરા કાઢી નાખત, હાડકા ખોખરા કરી નાખે. સારું થયું કે ટાઈમે ઉઠી ગયો ને એટલે જ બચી ગયો. બાળ મિત્રો, તમે પણ જો ઊંઘતા હોય તો ઉઠી જજો. અભ્યાસને દુશ્મન, ઝંઝટ કે રાક્ષસ ન માનતા, નહીતર બાળા રાજાની જગ્યાએ તમારો વારો પડી જશે. ભણો, ભણો, ખૂબ ભણો એવા આશીર્વાદ આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે આપ્યા છે. માટે આળસ છોડો, ટીવી છોડો, વિડીયો ગેમને ગપ્પા છોડો.
આળસ છોડો, ટીવી છોડો, વિડીયો ગેમને ગપ્પા છોડો.
ધ્યેય બાંધીને એકાગ્રતાથી મનને નિત અભ્યાસમાં જોડો.
ધ્યેય બાંધીને એકાગ્રતાથી મનને નિત અભ્યાસમાં જોડો.
મનને નિત અભ્યાસમાં જોડો, મનને નિત અભ્યાસમાં જોડો.
મનને નિત અભ્યાસમાં જોડો, મનને નિત અભ્યાસમાં જોડો.
મહેનત રાજા, મહેનત રાજા,
જિંદાબાદ, જિંદાબાદ, બાળા રાજા મુર્દાબાદ! બાળા રાજા મુર્દાબાદ! મહેનત રાજા જિંદાબાદ! મહેનત રાજા જિંદાબાદ! બાળા રાજા મુર્દાબાદ! બાળા રાજા મુર્દાબાદ! મહેનત રાજા જિંદાબાદ! મહેનત રાજા જિંદાબાદ! બાળા રાજા મુર્દાબાદ! બાળા રાજા.